Friends, good morning. તો ચાલો આપણે કાનાને રેડી કરવા માટે આપણે તેના વસ્ત્ર કાઢી લીધા છે. તો ચાલો કાનાને નવરાવી અને તેને રેડી કરી દઈએ. તો જો અમે ડીશ લીધી હતી, કંઈક આ રીતની છે. તો આમાં આપણે કલર્સ નાખી દઈશું અને કાના પાસે મૂકી દઈશું.
છે ને આમ
ઉતરી જાય. તો જેન્ટ્સને મેં રેડી કરી દીધી છે. માથે એને નાખી દીધું છે તેલ, હાથમાં, પગમાં, ડોકમાં કોકોનટ તેલ લગાડી દીધું છે. નહીં જીએનસી? કારણ કે બધા કલર કરે ને તો પછી સરખી ઉતર. તો ચાલો, જીએનસી રેડી છે. હમણાં હું મંદિરમાં કરતી હતી ને એને કાનાને રેડી, તો એ એ પણ અહીંયા કાનો બની ગઈ હતી. એ પણ અહીંયા કલર કલર આખું બગાડ્યું હતું, એટલે પછી મેં એને અત્યારે માથું ને કપડાને ચેન્જ કરી જ દીધા. જીએનસી, આમ જો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
એ મૂકી દે. જા, કુકિંગ ઉતારવાનું મામા.
જો જીએનસી કરી નાખી કલર. ક્યાં ગઈ હતી તું?
કલર ઉડાડવા છે.
કલર ઉડાડવા ગઈ હતી. લાવ નાનું કરી દઉં. અરે, મને મને લાવ, હું કરી દઉં નાનું ને. આમાં આપ, આમાં આપ. પણ આપ તો ખરી, મને આપ. જરા, અરે, ચાલો ચાલો.
તો જીએનસી તો અખાડાવાળા આવ્યા હતા ને, તો એની હારે ગઈ છે. તો હવે પાછી ક્યારે આવે ને કંઈ ખબર નહીં. તો હવે પાછી અમે જાશું ને ત્યારે જીએનસીને અમારે પાછું એ ગોતવા જવું પડશે કે કઈ બાજુ છે, તો ત્યાંથી અમે લઈ લેશું. તો હજી કંઈ નક્કી નથી કે અમે જાશું કે નહીં, કારણ કે હજી વાગ્યા છે કેટલા અત્યારે? સવા તો વાગી ગયો છે, તો હજી જમવાનું ને બધું બાકી છે. તો જોઈએ હવે શું કરીએ. જાશું તો શું થશે તો કરીશ તમારા માટે થોડુંક. તો જો આ લોકો પેલા જ આવી ગયા ઓલી રમવા. ખાલી ગાલ ઉપર જ બગાડવાનું હો, ખાલી ગાલ ઉપર જ બગાડવાનું.
બહાર આવું.
હે
આપી દે, આપી દે, આપી દે.
ના, આ રહ્યું, થઈ તો ગયું. હા, ના ના, ગાલ કીધું તો તોય હવારા કલર છે. હજી આ બાકી છે, કરે
ગજબ બેઇજ્જતી હે.
હવે મોકલ ને. આમાં જો
ક્યાં વિકીભાઈ?
ઉપર
બોલાવો બોલાવો, જાવું ને.
ઉધરો હમ
એ હવાનો પીળો કલર જ આવે છે.
તમે પીળો કલર લીધો જ તે માં બી આવી કીધું.
આખી બસ
પકડો.
પાકો રંગ ના ઉડાડતા હો.
ઓલું કાઢી લેજો ને.
ભાઈ પાસે
પાકો કલર જ નથી હવે બાપા.
ખોટું બોલે છે હવે. આજે આ પીળા કલર તો બરાબર.
એ હવાની બોલ કેટલા
ઓર્ડર લઈ લેવાની જરૂર હતી, હેલ્ધી ઓર્ડર.
જાવ તો
લો, આ બધી લઈ જા. એટલે ત્યાં ઘરે જવાના છે.
તો હાલો.
ના.
હા,
ખાલી કરી દીધી. ચાલે તમારા બધી ના
રોશની પાછા.
આમ ઘરે જઈને
એ હવે પાછો ના આવે.
કોણ એને ઓલા કલર ના.
ના, હવે કર ને હજી તારું.
હું તો કયાનો નવરો છો?
જા જલ્દી ધોઈ આવ.
હવે આઈ
ધોઈ આવ જલ્દી.
એ ઢોવાય નહીં, ઢોવાય નહીં.
જો મને નહીં, હું કોરો કરું છું, હું કોરો કરું.
આવો આવું.
કરજે.
હાલે.
માર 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 માર.
બસ આટલું બધું ના ઉડે ભાઈ. પાકો કલર નાખવાની વાત.
હમ.
થઈ ગયા, થઈ ગયો હવે.
પાકો કલર ના નાખતો.
હા, થઈ ગયું એટલે.
મને તો વારો લેવા દેવો.
આ સરસ છે.
હાલે તો લે.
હાલે ખો
અહીંયા લે.
ખોલ ખોલ.
વાગડા.
હવે બાકી છે રૂપાલી.
કોણ?
આ કાસ સાદો છે.
પપ્પા ક્યાં? બળક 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 બળક.
રેડ બાકી હતો એમાં આમ થોડોક. આવે બાપા ચશ્મા.
પાકો કલર ના નાખ.
પચરંગી.
એ, એ, પાણી નાખમાં, પાણી નાખમાં, પાણી નાખમાં. ઠંડી લાગે ભાઈ.
હજી તમે શીશો લઈને ફરો છો? ના આવો, મેં મેં કોરો કલર તમને લગા. ખોટી વાત નહીં. ઓય કિશન, કોરો પાકો કલર લગાડે છે.
હા હા, આપો.
ભાભી, મને આંખમાં ગળી ગયો છે કલર.
હા, એ છે,
હવે એના હાલે.
પિંકુ મુંજો.
હજી કોલેજ જાને એક વાર.
ભાભી ક્યાં? એ, ભાભી ક્યાં?
હા, રે ભાભી દેખાતી નથી યાર.
આ કલર વાળા હે, કોઈ દેખાતું નથી હવે. ધક્કા મારીને વયો જાય.
એ તમારો ફોન.
હા, ખબર. હા હા હા, બધું એમને આપે. ઓલો પાકો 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 આમ.
ઓય ટિંકુ પચરંગી ઢોલિયો ના હોય.
અરે.
આ બધા ભૂગી ગયા ચાઈ. અલ્યા આ તમે તો બધે પેલા પૂગી ગયા, અમે તો હોળી મારે હોળી માં ભલે આવી.
हम मालूम है तेरे बाप को मत सिखा, चल।
આ આપણો કલર ક્યાં ખતમ.
આ વૈષ્ણવી ને, આ વૈષ્ણવી.
આઈ છે એ ઓલી ઉપર ગોતવા ગઈ પૂજા. હવે અસલ લાગે. ક્યાં ગઈ વૈષ્ણવી? ક્યાં ગઈ વૈષ્ણવી? अच्छी लग रही हो. હવે તો બસ કર.
લો હમણાં પરત
લોટ નહીં તો મને ખાલી આટલી વાર છે.
ફોન નું જોજે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ફોન. અરે પૂજાને પાણી.
ઓર કાનમાં ગિરાઈ દીધો. આ નીચેથી તું કોલસી ઉપાડે ક્યાં પાણી છે?
ખને.
અરે બાપા, હા મામી અહીંયા ચાલુ થઈ ગયું. બે બાપા, બધાના સ્કૂટર ઉપર પૂજા થઈ ગયો ને. હા, અંદર રહેજો. એ ત્યાંથી નહીં ના બાવ. ને વધુ
ગોય ગોય ગોય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
એ બાયુ ગાયુ આવે. એ બાયુ ગાયુ આવે.
ન દેખાતું.
એ માં, એ માં.
ये फंस गया सी एम।
કલાક
શાંતિ રાખ.
ભરે છે એની ભાગી જાય.
ઓય, આ મની
એ હું છે ને તો હું પણ થઈ ગયો.
ભડિયા.
જો ભાઈ, હું નથી લગાતી હો, હું કોરો કલર લગાડું. હવે બાકી મેં કોઈને પાકો કલર લગાડ્યો જ નથી.
એમ ને
એ માવા હવે યસ યસ યસ.
પાણી માંથી દોડવાનું તમારે. આ મીઠું પાણી કેટલું મોંઘું આવે ગયા.
એ આ યસ.
હે, આ રીતનું દોડવાનું પાણી તમારે. હે, બોલે
હું લાઈક શેમ્પુ શેમ્પુ નાખે છે ની માથે. એ મનીષભાઈ, હવે બંધ કરે.
એક ખાલી એક એક ડોલ એક ખાલી.
હવે દીકરી હું સાફ કર સાફ કર.
કિના ઘરે કિના ઘરે બોલ બોલ.
નીકળે ગઈ.
હા, શેમ્પુ છે.
આ ના જેમ
અરે અરે.
હાલ વિકી, તું પાછા.
એ માએ, આમ જો તો, આમ જો તો, વાર તો જશે હવે.
હા.
આ ચાલુ રાખો. આ ઊભો ચાલુ રાખો.
ચાલુ રાખો એમ કે હું ઊભો છું, ચાલુ રાખ.
હા વિકી, ઉભ ઉભ નીકળી જાય, ઉભ. આ નીકળી જાય.
તો પાછા આવી ગયા. જો અહીંયા તો જો અહીંયા
ભલે ફોટો પાડે અહીંયા, ભાઈનો ફોટો પાડે અહીંયા.
નીકળતો નથી. આરામ દે વાળ.
ઓલાને પાણી ઉડાડવાની પડી છે.
આ ઓલી બાજુ, ઓલી બાજુ. આય આય આય.
તો અત્યારે વાગી ગયા છે સવા દસ અને હું ફ્રી થઈ ગઈ છું. ફ્રી તો અમે સાડા છ વાગ્યાના થઈ ગયા, પણ પાછું ડીજે આવ્યું હતું અને બધા છોકરા નાચતા હતા અને કરતા હતા, એટલે એમ કે અત્યારે સાડા દસ થવા આવી ગયા છે. તો ચાલો અત્યારે હું ફાઇનલી જમી લઉં. અત્યારે કંઈ જવાનું મન નથી. વિકી કહેતા હતા કે ચાલો ક્યાંક બહાર જમી આવીએ આપણે, તો મેં કીધું કે ના, હવે અત્યારે થાકી ગયા છે ને એવું લાગે છે મને, તો આજે નથી જવું, કાલે કંઈક પ્રોગ્રામ બનાવશું જવાનો ક્યાંક. તો જોઈએ કાલે ક્યાં જઈએ. તો જાશું તો બધા સાથે જ જશું, એકલા તો નહીં જઈએ. તો ચાલો જો અત્યારે હું મેં લઈ લીધું છે, વિકી લઈ આવ્યા છે રાઈસ અને ઠંડુ, તો હું એ હવે જમવા બેસી ગઈ છું અત્યારે. અહીંયા રાઈસ છે અને અહીંયા ઠંડુ લઈ લીધું છે મેં. તો ચાલો અમારે થોડુંક જ જમવું છે એટલે હું થોડુંક ખાઈ લઉં. અને કલર તો મારો નીકળી ગયો, ખબર નહીં કેમ નીકળી ગયો. તો બધાએ જોયો ને તો કે હા, કે કલર તો નીકળી ગયો છે આનો. તો જો હા, હાથમાં છે હજી. તો ચાલો આજનો વિડીયો કેવો લાગ્યો ને મને કોમેન્ટ કરજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો બધાને બાય.